આવતીકાલથી દશામાના વ્રતનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે ડભોઈ શહેર અને તાલુકાઓમાં દશામાના વ્રતની ઉજવણીને લઈને શ્રદ્ધાળુઓમાં ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. દશામાના વ્રતની ઉજવણીને લઈને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે માઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દશામાની સ્થાપના માટે શ્રદ્ધાળુઓએ તમામ તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે. કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં મંડળો દ્વારા સ્થાપના કરવામાં આવતા માતાજીના આગમનની સવારીઓ ધામધૂમથી ગ્રામ્ય વિસ્તારમાંથી કાઢવામાં આવી હતી અને વાજતે ગાજતે માતાજીને પંડાલમાં લાવીને સન્માનપૂર્વક સ્વાગત કરી માતાજીની આરતી કરી પંડાલમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. ડભોઈનગર ખાતે પણ વિવિધ વિસ્તારોમાં માતાજીની સ્થાપના કરવામાં આવી હતી, જેને લઈને ડભોઈ નગરમાં ડીજેના તાલે દશામાના આગમનની સવારીઓ નીકળી હતી, ત્યારે મોટી સંખ્યામાં માઈ ભક્તો તથા નગરજનો જોડાયા હતા. સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું અને યુવક યુવતીઓ માતાજીના ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા.
જય શ્રી મહાકાલ, ઓમ નમો નારાયણ, જય ગિરનારી. હું શ્રી પંચદશનામ જૂના એવં કિન્નર અખાડાથી શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર ગિરનારી માતાજી. આપ સૌ મને સ્વીટુ માસીથી ઓળખો જ છો. આજ રોજ તારીખ બાવીસના દર્ભાવતી નગર એટલે કે ડભોઈ નગર મેલડી મા મંદિરના ગાદીપતિ એવા મારા શિષ્ય શ્રી મહંત કિન્નર અખાડા જૂના અખાડા વૈશાલી માતાજી વૈશાલી નંદગીરીને ત્યાં મા મોમાઈ દશામાનું આગમન એ નિમિત્તે હું અહીંયા આવેલ છું. અને મા ભગવતીને ત્રિપુર સુંદરી બાલા બહુચર માને, મેલડી માને, મોમાઈ માને અહીંયાથી ડભોઈની તમામ ધર્મપ્રેમી જનતાને મારા ખૂબ આશીર્વાદ છે અને માતાજીના ચરણોમાં પ્રાર્થના. અને બસ એટલું જ કહીશ ખાલી ડભોઈની જનતા માટે કે જબ તક ધરતી પે સૂરજ ચાંદ રહેગા, ડભોઈ તેરા નામ અમર રહેગા. હર હર મહાદેવ.